નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં એક પ્રેમી પંખીડાએ આત્મહત્યા કર્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. બંનેના મૃતદેહ ઝાડની ડાળી પર લટકેલા મળી આવ્યા હતા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અને યુવક યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ ગઈ. અને રાજકોટના વિછિયા ત્યારે નજીક એક પ્રેમની ત્યારે ગયો ત્યારે યુગલે ત્યારે આત્મહત્યા કરી છે. હિંગોલગઢના ત્યારે ભીડભાડવાળા વિસ્તારમાં ઝાડની ડાળી પર લટકેલા મૃતદેહ મળી આવ્યા હતા અને મૃતક યુવક ગુંદાળાનો રહેવાસી અને યુવતી અમરેલીના માસિયાળી ત્યારે રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. અને વિછિયા પોલીસે છોકરા અને યુવતીના પરિવારજનોને જાણ કરી હતી. પોલીસે મામલતદાર અને એફીસીએલ ત્યારે મિત્રોની ત્યારે ટીમ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર મામલાની તપાસ કરી હતી. તો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે વિછિયા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આત્મહત્યાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આ કેસમાં પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને કોઈ કારણસર તેમણે આત્મહત્યા કરવાનું નક્કી કર્યું હતું અને વિછિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી. મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે વિછિયાના સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. પોલીસે બંનેના પરિવારજનોને જાણ કરી છે અને આત્મહત્યા પાછળનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.